નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara news ગુજરાતી. હાલ અમે હમણાં ઉપસ્થિત છે નવલખી ગ્રાઉન્ડ ખાતે, જ્યાં એકસો સત્તરમી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી હતી દાદા ભગવાનની. છેલ્લા દસ નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી હતું, ત્યારે આજે છેલ્લો દિવસ છે તો પબ્લિકનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. દરેક ડોમમાં અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલે છે. અહીંયા દસ દસ ડોમ આયોજિત કરવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે, જે દસે દસ ડોમમાં અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલે છે અને દરેક ડોમની આગળ તેઓએ લાઈન ઊભી કરી છે, જ્યાં મોટી મોટી લાઈનો છે, જ્યાં કલાકોથી બધા રાહ જોઈ રહ્યા છે પ્રવૃત્તિઓ જોવા માટે, એડવેન્ચર જોવા માટે. જે અલગ અલગ ડોમમાં અલગ અલગ શીખ મેળવી શકે છે. નાના બાળકોથી લઈને વાલીઓ પણ અલગ અલગ એડવેન્ચરો મૂકવામાં આવ્યા છે, જેનાથી પેરેન્ટ્સ સાથે બાળકો પણ મનોરંજન કરી શકે અને પેરેન્ટ્સ માટે પણ એક ડોમ મૂકવામાં આવ્યો છે. તેની સાથે સાથે ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે બાળકોને યોગ્ય લાગે તે ડાન્સ પણ કરી શકે છે. તેની સાથે કાર્ટૂન પણ મૂકવામાં આવે છે, જ્યાં કાર્ટૂન સાથે તેઓ રમે છે. ક્વિઝ કોમ્પિટિશન કરવામાં આવી છે આયોજિત. તેની સાથે લકી ડ્રો કરવામાં આવ્યો છે, જ્યાં ગેમ્સ રમી લકી ડ્રોમાં અલગ અલગ બાળકો વિજેતા બની શકે છે અને તેમને ગિફ્ટ મળી શકે છે. અહીંયા જમવાની વાત કરીએ તો જમવાની સુવિધા પણ છે. ફૂડ કોર્ટ મૂકવામાં આવ્યું છે, જ્યાં અહીંયા અલગ અલગ વિસ્તારોમાંથી જે લો કાસ્ટના પણ હોય છે તે તે લોકોનું પણ તે લોકોને ધ્યાનમાં રાખી અહીંયા ઓછાથી ઓછા ભાવમાં જમ જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ફૂડ કોર્ટ મૂકવામાં આવ્યું છે, જે લોકો બહારનું પણ ખાઈ શકશે અહીંયા. અને અહીંયા સુવિધાની વાત કરીએ તો જે ઘરડાઓ છે તેમના માટે, જે ચાલી નથી શકતા તેમના માટે રિક્ષા પણ મૂકવામાં આવી છે. અને જે લોકોનું પર્સ કે કંઈ ચોરાઈ જાય કાં તો કોઈને કોઈની વસ્તુ મળે તો તેના માટે અલગથી ડોમ મૂકવામાં આવ્યો છે, જેમાં તે જમા કરાવી શકે વસ્તુઓ. અને તેની સાથે અહીંયા વોશરૂમની પણ સારી સુવિધા છે, પાર્કિંગની સુવિધા છે. અહીંયા વ્હીલચેરની પણ સુવિધા મૂકવામાં આવી છે. જે અપંગ લોકો છે, જેનાથી ચલાતું નથી, તે લોકો માટે વ્હીલચેરની સુવિધા પણ કરવામાં આવી છે. આથી વડોદરા શહેરમાં જ નહીં પરંતુ વડોદરાને બહારના લોકો પણ વેકેશન છે તે કારણે અહીંયા આવ્યા છે નવલખી ગ્રાઉન્ડ ખાતે અને દરરોજ પચાસ હજારથી વધુ જે પબ્લિક જોવા મળી રહી હતી. આજે આજની તારીખ સત્તર, જે છેલ્લો દિવસ છે, આજે સિત્તેર એંસી હજારથી વધુ પબ્લિક પબ્લિક જોવા મળી રહી છે અને દસ લાખથી પણ વધુ સ્ક્વેર ફીટમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
હલો, આજે દાદા ભગવાનની જે આ દુનિયા જોઈ, નાના બાળકોથી લઈને વડીલો સુધી એક બહુ સરસ આયોજન છે. આજે આપણા બાળકોને કંઈ નવું શીખવાની જરૂર છે. બાળકોને પોતાએ શું કરવું, શું ન કરવું, પેરેન્ટ્સનું કેમ માન રાખવું, મા બાપ પ્રત્યે કેમ વર્તવું એ ખૂબ જરૂરી છે. આજની દુનિયામાં જે મા બાપની સેવાઓ કરતા હોય છે, રાઈટ, અને જે બાળકોની સેવા કરતા હોય છે, જે વડીલોની સેવા કરતા હોય છે, રાઈટ, એમને હંમેશા ભગવાન આગળ વધારતા હોય છે. આપણે આપણા મા બાપને કોઈ દિવસ ન ભૂલવા જોઈએ. આજે જે દરેક જગ્યાએ જે દરેક વસ્તુઓ છે, એ જોઈને તમને કંઈ ને કંઈ નવું જાણવા મળશે અને જિંદગીમાં કંઈ નવું ઉતારશો તમે. તમારા વ્યસન મુક્તિ અભિયાન, તમારા પોતાના લાઈફ માટેના જે ગોલ છે એને પૂરા કરશો અને તમે વધુ આગળ જિંદગીમાં આગળ વધી શકશો. તો મને ખૂબ જ આનંદ આવ્યો. તમે હંમેશા આવી કોઈ પણ જે પ્રવૃત્તિ હોય, જે ધર્મને ખાતર હોય કે આપણી પોતાની ગુણવત્તા અને પ્રમાણિકતા માટે પણ હોય, તો હંમેશા અવશ્ય વિઝિટ કરો. Thank you very much. જય દાદા ભગવાન.
તમારું નામ?
મારું નામ પંકજ સોલંકી છે અને મને આજે અહીંયા આવીને ખૂબ જ આનંદ આવ્યો છે અને તમે જે આ બદલ મને ચાન્સ આપ્યો એ બદલ thank you very much.
તમે અહીંયા શું જોયું અને શું શીખ મળી?
અહીંયા ખાસા બધા શોઝ અને એડવેન્ચર્સ છે અને અહીંયા શોઝમાં બી સારું સારું નોલેજ આપે છે, સારી સારી એડવાઇસ આપે છે કે આપણા ઘરમાં, આપણા ફેમિલી જોડે, આપણા ફ્રેન્ડ્સ રિલેટિવ્સ જોડે કેવી રીતે આપણે રહેવું જોઈએ અને આપણા આસપાસના સોસાયટીઝમાં આપણને કેવી રીતે બિહેવ કરવો જોઈએ, કેવી રીતે ફેમિલીઝ જોડે અને આપણાને આપણા ફ્યુચરમાં બી કેવી રીતે પ્લાન પ્લાન કરવો જોઈએ. એટલે કોન્સેપ્ટ આખો સમજાયો છે કે આપણે પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચરમાં કેવી રીતે રહેવું જોઈએ. પ્લસ અહીંયા બાળકો અને ફેમિલીઝ માટે બી બહુ સારા એડવેન્ચર્સના પ્રોગ્રામ્સ બનાવ્યા છે અને એ પણ બહુ સરસ છે. અહીંયા ફેમિલીઝ અને ફ્રેન્ડ્સ બધા આવી શકે છે અને ખાસા બધા કોન્સર્ટ્સ બી છે અહીંયા અને એ બધા કોન્સર્ટ્સ એમ સારા છે અને બધા સારી રીતે એન્જોય બી કરે છે. મેં મારા ફેમિલીઝ જોડે આવી છું અને એ પણ સારી રીતે અમે એન્જોય કરીને જોઈ ચૂકી છું.
અહીંયા કેવા પ્રકારની સુવિધા મળે છે?
અહીંયા બધા પ્રકારની સુવિધા મળે છે. અહીંયા ફૂડનું બી બહુ બધા કાઉન્ટર્સ છે અને ફૂડ સ્ટોલ્સ બી બહુ છે. અહીંયા તમને અગર જમવું હોય તો તમને સ્પેશિયલ જે ભાણું કે જે રીતે ગુજરાતી આખી થાળી છે તે પણ મળે છે. અહીંયા પાણીની બી સુવિધા છે અને ક્લીનનેસ અહીં બહુ સારી રીતે આપ્યું છે. અહીંયા કંઈ આસપાસ કે કંઈ કૂડેદાન ફેંકવાનું એમ તેમ નથી. અહીંયા કમ્પ્લીટલી ડસ્ટબિનમાં બધા નાખે છે કચરો. પ્લસ અહીંયા ટોયલેટની બી સારી સુવિધા આપી છે. અહીંયા બધું નીટ એન્ડ ક્લીન રાખ્યું છે બધું.
અહીંયા સિક્યોરિટી કઈ ટાઈપની છે?
અહીંયા બધી સિક્યોરિટી સારી છે અને ચુસ્ત છે કે કોઈ કશે કોઈને છેતરપિંડી ના કરે, અહીં કોઈની વસ્તુઓ કે કંઈ કશું ચોરાઈ ના જાય. પોતાના બાળકો બી પોતાના રીતે સારી રીતે સાચવે છે અને સાથે સાથે પોતાની બધી ચીજ વસ્તુ ના ખોવાય છે એનું બી સૌ બધું ધ્યાન રાખે.
Thank you. આપનું નામ?
વિધિ બારોટ.
આંટી, અહીંયા શું આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા એકસો સત્તર દાદાભાઈજીની, પૂજ્ય દાદાભાઈનું પુણ્યતિથિની જ નિમિત્તે અહીંયા અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગેમ ઝોન છે, બાળકો માટે સારી સુવિધા છે, ભોજનની પણ વ્યવસ્થા છે અને કલા પ્રકૃતિનું પણ સારું આયોજન કરવામાં આવ્યું છે, જે આપણા વડોદરા માટે બહુ ગર્વની વાત કહેવાય. જેમાં અમારા બાળકો પણ ગેમ ઝોનમાં ભાગ લીધો છે અને તેમને ઇનામ પણ પ્રાપ્ત થયું છે.
અહીંયા બાળકોને તો શીખવા મળે જ છે, પરંતુ પેરેન્ટ્સને શું શીખ મળી અહીંયા?
મોટા અહીંયા પેરેન્ટ્સને પણ સારું શીખવા મળે કે ભાઈ, આપણા બાળકોને આપણા જે પૂર્વજો છે તેના વિશે પણ સારી એવી માહિતી મળી જાય તેમને, અને આપણી પ્રકૃતિ, આપણા જે પૂર્વજોનું વારસો છે તે આપણે જાળવી શકીએ છીએ.
Thank you. ચશ્મામાં શું શીખવા મળ્યું?
મમ્મી પપ્પાને સામું નહીં બોલવાનું, મમ્મીને હેલ્પ કરવાની, એવું શીખવા મળ્યું. સુપર હીરોમાં મને ગેમ્સ વગેરે શીખવા મળ્યું હતું અને અહીંયા બહુ જ મજા આવે.
અંકલ, અહીંયા કઈ રીતની સુવિધા મળે છે?
અહીંયા અમે આવ્યા છે અહીંયા દાદાનો એ જોવા, તો ત્યાં આગળ વિકલાંગ હોય તો વિકલાંગ માટેની બી સુવિધા છે. એક વ્હીલચેર છે, તો વ્હીલચેર લઈને બી વિકલાંગ બાળકને લઈને ફરી શકાય એવી જોવાની સુવિધા આપવામાં આવી છે.
અને કઈ વસ્તુ ખોવાઈ જાય કાં તો તમને કઈ વસ્તુ મળે તો એના માટે કઈ સુવિધા છે? કોઈને ભૂખ લાગે તો?
ભૂખ લાગે એની માટે બી ફૂડ કોર્નર ને એ બધું રાખેલું છે સુવિધાઓ. કંઈક વસ્તુ મળેલી એની માટેનું બી આ લોકોએ આયોજન કરેલું છે. તે ખૂબ સરસ આયોજન છે.
Thank you. આપનું નામ?
અશોક.